ભારતીય કિસાન સંઘ ગાંધીનગરમાં પત્રકાર પરિષદ યોજી ગોંડલમાં જે ચાઇનીઝ લસણ વેચાય છે તેની તપાસની માંગ કરી અને સર્વેની કામગીરી ઝડપભેર પરિપૂર્ણ કરી ખેડૂતોને જમીનના ધોવાણ અને પાકની નુકસાનીનું વળતર તાત્કાલિક અસરથી ચૂકવા માટેની બુલંદ માંગ કરવામાં આવી ભારતીય કિસાન સંઘના મહામંત્રી રમેશ પટેલની મુલાકાત પરિસ્થિતિ પ્રકૃતિની જો કરવટ બદલી હે હૈ કરવટ ગુજરાત આફત કે સ્વરૂપ દેખાઈ દે રહી किसान अभी क्या क्रॉप बोए वो, वो एक प्रश्नार्थ खड़ा हुआ है तो अभी भारतीय किसान संघ गुजरात प्रांत सरकार की ओर मांग रख रहा है कि सरकार तुरंत जो सर्वे के आदेश दिए है उसमें व्यापकता बढ़ाए और जल्दी से तुरंत तत्काल सर्वे की कार्यवाही पूर्ण करे ऐसी हमारी मांग सरकार की ओर है साथ में हम सरकार गुजरात सरकार और केंद्र सरकार से मांग करते हैं कि जो किसान को जो धीरान दिया जाता है कर्ज दिया जाता है वो कर्ज में जो तीन लाख तक की जो लिमिट है उसको पाँच से सात लाख तक किया जाए जिससे किसान आत्मनिर्भर हो सके अभी फिलहाल कुछ बैंक बैंक है नेशनलाइज बैंक है वो अभी जो जीरो परसेंट पे जो ध्यान दिया जाता है किसान को उसकी जो सरकार के पास से लेकर जो पूर्तता किसान को वापस करनी होती है उसमें भी कुछ बैंकें हैं उन्होंने वो कार्यवाही नहीं की है बाईस तेईस का जो ब्याज है रोम का जो ब्याज है वो भी अभी बाकी है तो वो भी तत्काल वो बैंके भी वो ब्याज पूर्तता करने की दिशा में सोचे अभी अभी चाइनीज लसन लुसन बाजार में आया है उसकी मानव स्थिति पर क्या असर होगी वो बिना देखे अभी कुछ किसानों ने वो बोया है तो वो लसन जो बोया है उसकी भी व्यापकता से जांच होनी चाहिए वो बी आर एन कैसा है उसकी दिशा में भी सरकार को कार्यवाही करनी चाहिए और अभी जो जीएम पाक है कपास का और वो उसमें भी अभी फिलहाल ऐसा ध्यान में आया है कि वातावरण तुरंत चेंज होने से वो पूरा क्रॉप फैल हो रहा है तो उस उसकी भी पक्की जांच होने के बाद ही ऐसे बी आर एन किसान को बोने के लिए देने चाहिए ऐसी मांग हम भारतीय किसान संघ केंद्र सरकार और गुजरात सरकार के सामने रख रहे फसलें तो अभी एरंडा बोलते हैं एरंडा है कपास है तिल, तिलहन है सारी चीजें अभी प्रभावित हुई है जो किसान बो रहा है क्योंकि अभी प्रकृति ने करवट ऐसी दी है कि पिछले पंद्रह बीस दिन से गुजरात में रोशनी ही नहीं है सूर्य प्रकाश की जो रोशनी आनी चाहिए सूर्य नारायण देव की वो रोशनी नहीं आई है तो पाक के लिए सबसे आवश्यक है कि सूर्यनारायण जी की जो अपने पर दया भाव होता है मतलब जो प्रकृति के आधार पर पाक का जो जीवन चक्र चल रहा है वो जीवन चक्र टूटा है इसलिए कोई भी पाक नुकसानी से प्रभावित होने के बगैर बचा नहीं है इसीलिए हमने आज मांग रखी है कि सारे पाकों की सारे पाकों का सर्वे होना चाहिए जिससे किसान को अपन सहाय दे सके લીલો અતિવૃષ્ટિ પાણી ખેડૂત માટે અતિ આવશ્યક વસ્તુ છે જેટલો પણ વરસાદ પડ્યો છે એ વરસાદ ખેડૂત માટે લાભદાયક છે આગામી સિઝન માટે પરંતુ મેં કીધું એમ ખેડૂતનો નફો માત્ર ટૂંકા ટૂંકો હોય છે દસ થી પંદર ટકા નફો હોય છે અને ખેડૂતનો ખર્ચ વધુ હોય છે જ્યારે પાકનું નુકસાન થાય ત્યારે ખેડૂત પોતાની જે જીવન જરૂરિયાતની વસ્તુથી પાંચ સાત વર્ષ નફાની અંદર પાછો ધકે લઈ જતો હોય છે એના એ જ પરિસ્થિતિની અંદર પાછો પાંચ સાત વર્ષ બેગ જતો રહેતો હોય છે તેની આવકની દ્રષ્ટિએ ત્યારે આપણા માધ્યમથી સરકાર અને સમાજ બંને જો જ્યાં સુધી ખેડૂતની વારે નહીં આવે ત્યાં સુધી ખેડૂતનું ભલું થવાનું નથી રોટલી ફેક્ટરીમાં નહીં પાકે ઘઉં ફેક્ટરીમાં નહીં પાકે જ્યાં સુધી ખેડૂતને આપણે સમાજ અને સરકાર આશ્વસ્ત નહીં કરે કે અમે તમારી સાથે છીએ ત્યાં સુધી ખેડૂત ખેતી છોડી રહ્યો છે ત્યાં આવનાર સમયની અંદર સરકાર અને સમાજ બંને જો સાથે રહેશે તો જ ખેડૂત ખેતી સાથે નથી પણ થતો એટલે પાક કયો વાવો એ અત્યારે તો હવે ખેડૂત માટે એક પ્રશ્નાર્થ સર્જાઈ રહ્યો છે તો એ દિશા તરફ પંચતત્વો બેલેન્સ કરવાની જવાબદારી સરકાર અને સમાજ બંનેની છે એટલે સમાજે પણ ક્યાંક અતિરેક નહીં કરી અને પ્રકૃતિના સાથે જોડાઈ રહેવાની જરૂરિયાત થઈ હોય એવું દેખાય છે બીજું બીજું કે ખાસ અત્યારે માનવ માનવસર્જિત વિકાસ ક્યાંક જીવ સૃષ્ટિને આડે આવતો હોય છે જ્યાં પાણીના વહેન હતા ત્યાં ક્યાંક પાકા મકાનો ક્યાંક પાકા રોડ બની ગયા છે જેથી પાણી ભરાવાની પણ સમસ્યાઓ ઉભી થતી હોય છે અને તેમાં પણ ખેડૂતના પાકનું નુકસાન વાળો આવતો એ દિશા તરફ પણ સરકારે વિચારવું જોઈએ ક્યાંક કેટલાક તાલુકાઓને વાત કરતો કેટલાક જિલ્લાઓને વાત કરતો સમગ્ર જિલ્લાઓની અંદર અત્યારે સરકારે સર્વે કરવાની તાતી જરૂરિયાત છે અને મન મોટું રાખી અને અધિકારીઓને પણ વિનંતી છે જ્યારે સર્વે કરવા જાય ત્યારે આપણો નાનો અને સીમાંત ખેડૂત સાચો ખેડૂત બાકી ના રહી જાય એ દિશામાં આપે કાર્યવાહી કરવી જોઈએ એટલે સમાજ સરકાર અને પ્રશાસન ત્રણેયને વિનંતી છે કે ભાઈ ખેડૂતોની વારે આવે અત્યારે પંચતત્ત્વોના આલ્બેલેન્સના કારણે વરસાદે પણ પ્રકૃતિએ પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે વરસાદ ક્યાંક અચાનક વધારે પડી જાય છે અને ક્યાંક પવન સાથે વરસાદ પડે છે એટલે સાર્વત્રિક ખેતીના પાકોને નુકસાન થયું હોય એવો પ્રાથમિક અંદાજ છે આદરણીય એ મુખ્યમંત્રી શ્રીએ સર્વેના આદેશો આપ્યા હતા ત્રણ તબક્કાની અંદર સર્વે થયો છે પહેલાં સર્વે થયું એના પેકેજની પણ જાહેરાત કરી દીધી છે એમ છતાં ફરી વરસાદે મેઘમહેર થઈ અને ત્યાં પાકોને નુકસાન થયું એટલે ફરી સર્વેના આદેશ થયા છે એમ છતાં પણ છેલ્લા બે દિવસથી ઉત્તર ગુજરાત તરફ પણ વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું છે ગઈકાલે ગાંધીનગર જિલ્લાના કેટલાક તાલુકાઓમાં સાબરકાંઠામાં બનાસકાંઠામાં પાટણની અંદર આ જિલ્લાઓની અંદર પણ વધુ વરસાદના કારણે પાણી ભરાઈ અને ખેતીના પાકોને નુકસાન થયું છે પણ પણ સર્વે સર્વેની કામગીરી હજુ ધીમી ગતિએ ચાલતી હોવાના અહેવાલ પણ કાર્યકર્તાઓ દ્વારા જિલ્લાઓમાંથી આવતા હોય છે તો સત્વરે યુદ્ધના દોરની સર્વે થાય અને છેવાડાની વ્યક્તિ સહાય થી વંચિત ના રહી જાય એ દિશા તરફ સર્વે થાય એવી લાગણી અને માધ્યમથી હું રાજ્યના કૃષિ મંત્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી સમક્ષ મૂકું છું અત્યારે બે બાબતો ઉડીને એવી ધ્યાને આવે છે ક્યાંક ક્યાંક સર્વે ની અંદર જે શાકભાજીના પાકોનો સમાવેશ નથી એવું પણ ક્યાંક ના ક્યાંક ફરિયાદ આવે છે તો ખેડૂત એ આખરે ખેડૂત છે એટલે બાગાયત પાકોની સાથે સાથે શાકભાજી પકવતા ખેડૂતો હોય અને આમ ખેતી કરતા ખેડૂતો એ બધાનો સર્વેની અંદર સમાવેશ થવો જોઈએ એવી માંગણી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી સમક્ષ કરી છે બીજી બાબત એવી હતી કે અત્યારે ખેડૂતને આત્મનિર્ભર કરવાની બાબત છે ત્યારે ખેડૂતોને ત્રણ લાખ સુધીની ધિરાણ ઝીરો ટકા વ્યાજે મળતું હોય છે ભૂતકાળની અંદર અઢાર અઢાર ટકા એ ખેડૂતો જ્યારે ધિરાણ લેતા હતા એનું ઝીરો ટકા ઉપર ભારતીય કિસાન સંઘ અને અન્ય સંગઠનોની માંગણીના આધાર પર સરકારે ઝીરો ટકા વ્યાજની નીતિ અપનાવી છે